જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. અને લાભ પાંચમના દિવસનો વરસાદ શરૂ છે. આજે અગિયારસ થઈ તો અગિયારસની બધાને શુભકામના. અને આમ જો પાછા એકલો પાણી જ પડે છે, નીકળો વરસાદ જ આવે છે. કેદી આ બંધ થાય એ ખબર નહીં. વિડીયોમાં વરસાદ દેખાતો નથી, તો કેટલો પડે ને અહીંયા ખબર પડી જાય. તો ગાયોનું ને બધાનું મિલ્કિંગ થઈ ગયું છે અને ખાણ પણ દેવાઈ ગયા છે. પાવાની જવાનું છે. પાણી જ પડે છે, પાણી જ પડે, વરસાદ જ આવે છે. લાગે ને હારવું નથી પણ હરાવી દે હે ભગવાન આ વખતે ખેડૂતોને, કારણ કે 2-3 દિવસ વરસાદ આવ્યો હોય ને તો કાંઈ વાંધો ન આવે, પણ સતત વરસાદ રહે પછી તો માલને અને ખેતરમાં બધે નુકસાન નુકસાન જ છે એવું જ માનવાનું. તો આપણે વરસાદ રહી ગયો છે અને ગાયોના ઢાળિયામાં બધે જો ઢગલા કરી દીધા છે નીચેલી બધું ઢળીને હવે વાળવાનું છે. આપણી લક્ષ્મી જો ઊભી છે, આંખમાં આંસુ છે. હવે તો ગાયો બચારી થાકી ગઈ છે આ વરસાદથી અને આવ પણ ઉતારી ગઈ છે. જોઈશી હવે કે કેટલા દિવસમાં આપણી લક્ષ્મી વૈયાઈ. અને આ છે આપણો જયવંત. હવે મસ્ત જો ખાણ ખાય છે. 2 દિવસ કાંઈ ખાધું પીધું નહોતું, ક્યાંય ગમતું નહોતું કે જયંતને ગમશે કે નહીં ગમે આ વાતાવરણમાં, કારણ કે રજવાડામાંથી આવેલો કહેવાય જયંત. તો બહુ ચિંતા થતી હતી કે શું થાય એમ, કેમ રાખશો. તો 2 દિવસમાં હાવ મોડો પડી ગયો હતો. હવે ધીરે ધીરે ખાવા પીવાનું એને શરૂ કરી દીધું છે. નિરણ પણ ખાઈ લે છે અને ખાણ પણ ખાઈ લે છે. જયંત, એ જયંત, અને બોલાવી તરત હોકારો પણ દે છે. અને લાંબી મુસાફરીથી એટલો નાનો બાળક કહેવાય અત્યારે તો આવ્યો છે, એટલે કદાચ થોડાક દિવસ એને ખાવું પીવું નહોતું ભાવ્યું. અને ત્યાં જે જગ્યા છોડી હોય એની મા પણ યાદ આવતી, એટલે જયંત બે ટાઈમ સવાર સાંજ દોવાનો ટાઈમ થાય ને ત્યાં ભાંભરતો. તો અમને જરાય ગમતું નહીં કે શું કરશું જયંતનું, પણ જયંતને હવે મસ્ત ફાવી ગયું છે. હવે ભાંભરતો પણ નથી અને ગમી ગયું છે, બધું ખાઈ પી લેશે. અને બધાયનું મિલ્કિંગ થઈ ગયું, બધા વાટ જુએ છે હવે ખાવા પીવાનું. બધી ગાયો પણ સમધાર થઈ ગઈ છે. જે તડકો હોય, ખુલ્લું વાતાવરણ હોય, પવન હોય, નાના બાળક કરતાં વિશેષ કરતી બધી મારી ગાયો એ હાવ સમધાર થઈ ગઈ છે. જેમ કે એક સુખનો સમય દુઃખમાં કેમ છવાઈ ગયો હોય એવી ગાયો થઈ ગઈ છે. હાવ સમધાર ઊભી હોય, નકર તો આપણે વિડીયામાં તમે જોતા હો કે આપણી ગાયો કેટલી શાંતિથી ઓગાળતી હોય, બેઠી હોય, મસ્તી કરતી હોય. એના બદલે આપણી ગાયો હાવ સમધાર થઈ ગઈ છે. અને મોટામાં મોટી દુઃખની વાત આજ હું જણાવું છું તમને તો કાલે સાંજે 1 કલાકમાં ખબર પડી કે આને શિવાનીને લંપી નીકળ્યો છે. બસ ખાલી એટલી ખબર પડતા જ મારો શરીરમાં આમ ધ્રુજારી આવી ગઈ કે ઓહો હો, મારી શિવાનીને આવું થાય એમ. તો સતત વરસાદ ને વાતાવરણ લીધે હું ડેઈલી ધવાડો તો કરતી જ તે બધું નાખીને, કદાચ એમાં ખબર ન રહી તો આપણે શિવાનીને એક જ કલાકમાં એમ પાછું સવારે કાંઈ નહીં, બપોરે એને પાયું નીરું પી લીધું કાંઈ નહીં, એક જ કલાકમાં આવી રીતના જો ઉભરાઈ નીકળી લંપીથી આખી. તો મેં એને કાલે હળદર, કપૂર અને તલના તેલનું તેલ ત્રણેય વસ્તુ મિક્સ કરીને લગાડી હતી. ત્યાર પછી જે આપણે ગાય હોય ને તો 100 ગ્રામ વાપરવાનું હોય એવી જ ઔષધિ આપણે 50 ગ્રામ કાળા તીખા, 50 ગ્રામ હળદર, 50 ગ્રામ ખાંગડા હાકર અને 100 ગ્રામ ગાયનું ઘી. અહીં જો તપેલું પણ હળદરવાળું પડ્યું હતું, પાણી રેડ્યું છે, તો એ એને ખવડાવી દીધું છે. અને ત્યાર પછી જે અમારે વારંવાર વિઝિટમાં આવતા હોય ડૉક્ટર યોગેશભાઈ કરીને, જેનું મવામ દવાખાનું છે, એમને ફોન કર્યો એટલે તરત જ એમને જે લંપીમાં આવતી દવાઓ જે પાવાની હોય એ બધી દવાઓ મગાવી રાત્રે ને રાત્રે અને પાઈ દીધી. એટલે દવા પાવાથી ને આ બધા ઉપયોગ કરવાથી આ થોડુંક હળવું પડ્યું એવું દેખાય છે, નકર તો સાંજે એમ થતું કે વાંસળી આખી ઉભરાઈ જાય, હું કરશું એમ. અને એટલા વાસરું છે એમાં મારી શિવાનીને જ સ્ટાર્ટ થયું છે, ક્યારેય કોઈ દિવસ લંપી આવ્યો નથી. એટલા આપણી ગાયું ને વાસરું છે એમાં મારી શિવાની પહેલી વાર જે મારી ગૌશાળામાં લંપી આવ્યો ને તો મારી શિવાનીને પહેલી વાર આવ્યો છે. એટલે એટલો ઘાસ સારો 12 મહિનાનો પલળી ગયો ને તો હિંમત નતા આવ્યા કે ભાઈ આપણે વાવશું, ફરી ઉગાડશું અથવા તો વેસાતો લઈને ગાયોને ખવડાવશું અને રાખશું. પણ શિવને લંપી આવ્યો ને એટલે હું આવ હારી ગઈ છું. ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે ભગવાન, કદાચ મારા કર્મોના કારણે કંઈ પણ થાય તો મને સજા મળે મારા શરીરમાં, મારી ગાયોને કંઈ ન થાય એવી પ્રાર્થના કરું છું. કારણ કે મને મારા શરીરમાં તાવ આવશે, ગમે થાય તો હું સહન કરી લઈ, પણ મારી શિવને કે ગૌશાળામાં કોઈને કાંઈ ન થાય. અડીએ એટલે દુખે છે, અડવા નથી દેતી. ને પાછો ક્યારે લંપી ગૌશાળામાં આવ્યો નહીં એટલે વિચાર આવે છે કે આનું શું કરવું, શું કરવું. પણ જેટલું જાણું છું એટલું બધી ઔષધિ દવા વાપરું છું. આજ ફટાકડીનું પાણી કરી અને શરીરને લગાડવાનું છે. રાત્રે એટલા માટે એમ લગાડ્યું કે એને ટાઈટ ચડશે. અને ખાઈ પી લે છે બધું. સાંજે જે કાંઈ ખવડાવ્યું હોય બધું ખાઈ પી લીધું છે એણે, એટલે ખાય છે એની તો ચિંતા નથી. પણ હવે બસ લંપીની થોડીક આ શાંતિ તો મળી છે. શિવાનીની ખબર પડી ને એટલે વિડીયોનું કાંઈ મૂડ જ રહ્યું નહીં કે બનાવવું ન બનાવવું. બસ શિવાનીની સતત રાતના અમે 10 વાગ્યા સુધી દવા અપાઈ, ઔષધિઓ અપાઈ, એને ખવડાવ્યું, સતત એની ઉપર ધવાડો રાખ્યો. નીચે જગ્યા ભીની હતી તો સતત કોરું કર્યું, જેથી કરીને એને આરામ રહે. અત્યારે એને દુખે જ છે, પણ ફરી પાછી અત્યારે આપણે એને દવા પાઈ દેવું, દવાડી આપી દેવું, ફટાકડીનું પાણી લગાડી દેવું. અને બીજી જો કોઈ તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે હું સારવાર હોય તો આપણે એ પણ કરશું. અને મારો શિવાની હવે મૌન થઈ ગઈ છે. શિવાની ખાલી બોલતી ને ત્યાં તો એ ઊંચી થતી, મોરલાની જેમ ડોક ઊંચી કરતી. ઓ આલે શિવાની, ઓ આલે આલે શિવાની, આવી આવી, હે આવ્યો મારો આવાજ. તો જેટલી પણ સારવાર હશે હું શિવાનીની કરી, બસ ભગવાનને પ્રાર્થના કરું કે મારી શિવને કાંઈ ન થાય.
શરૂ. શિવાનીને ગમતું નથી.
હાવ સમધારે ઊભી રહી છે. ખાવું પીવું હાલે છે, પણ આમ જે કેમ આપણને ગમતું ન હોય ને ઊભા હોય, ધવાડાથી તો પછી ભાગે.
લંપી થઈ ગયો છે આવો, ફોડલા નીકળ્યા છે. બહુ વધારે નીકળ્યો કા ઠામું કહું ધાર્યું નતું આપણે, ખબર ન પડી, લંપી તરત નીકળી ગયો.